સરદાર સરોવર નર્મદા ડેમમાંથી ત્રણ પોઈન્ટ પચીસ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવતા ભરૂચ નજીક Golden બ્રિજની સપાટીમાં વધારો થયો હતો. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટી સિઝનમાં પ્રથમવાર એકસો છત્રીસ મીટરને પાર પહોંચી છે. નર્મદા ડેમની જળ સપાટી એકસો છત્રીસ પોઈન્ટ પંચાવન મીટર નોંધાઈ હતી. ડેમમાં ઉપરવાસમાંથી ચાર પોઈન્ટ ઓગણચાલીસ લાખ ક્યુસેક પાણીની આવક છે, તો પાણીની જાવક ત્રણ પોઈન્ટ પચાસ લાખ ક્યુસેક નોંધાઈ છે. નર્મદા ડેમના પચાસ ગેટ ખોલી પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, ત્યારે તબક્કાવાર પાણી છોડી ડેમનું લેવલ જાળવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ તરફ ભરૂચના Golden બ્રિજ નજીક નર્મદા નદીની જળ સપાટીમાં પણ વધારો થયેલો જોવા મળી રહ્યો છે. નર્મદા નદીની જળ સપાટી વીસ પોઈન્ટ છાસઠ ફૂટે પહોંચી છે. નદીનું વોર્નિંગ લેવલ બાવીસ ફૂટ છે, જ્યારે ભયજનક સપાટી ચોવીસ ફૂટ છે. ત્યારે નર્મદા નદી તેના વોર્નિંગ લેવલથી માત્ર દોઢ ફૂટ દૂર છે. નર્મદા નદીમાં વધતા જળસ્તરના પગલે વહીવટી તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારના લોકોને સાવચેત રહેવા માટે સૂચના આપવામાં આવી છે.